મારું નામ અજય મકવાણા છે. હું બેંક ઓફ ઇન્ડિયામાં કાર્યરત છું અને આજે આ સમગ્ર ભારત દેશમાં સેન્ટ્રલ ટ્રેડ યુનિયનને હડતાલનું એલાન આપ્યું છે. અમારા બેંકના સંગઠન છે એ All India Bank Employees Association, A I B O A અને બીસીએ પણ તેમાં હડતાલના કોલમાં જોડાવાનો નિર્ણય લીધો છે. ભારત સરકારની મજદૂર વિરોધી નીતિ, પછી પર્યાપ્ત બધા સેક્ટરમાં પર્યાપ્ત માત્રામાં ભરતી ન કરી અને આઉટસોર્સિંગથી કામ ચલાવવું, આઉટસોર્સ કર્મચારીઓનું શોષણ કરવું અને નવા લેબર કોડ્સનું અમેન્ડમેન્ટ કરીને નવા લેબર કોડ્સ કરી અમલમાં લાવી અને ટ્રેડ યુનિયનના અધિકારો અને રાઇટ્સ ઉપર હુમલો કરવો, એવા બધાની સામે સેન્ટ્રલ ટ્રેડ યુનિયને તથા અમારા બેંકના ત્રણ સંગઠનોને હડતાલનું એલાન આપ્યું છે. અને આજે સમગ્ર દેશમાં, ભારતભરમાં પચીસ કરોડ, અંદાજે પચીસ કરોડ લોકો છે એ હડતાલમાં જોડાણા છે અને કામકાજથી અળગા રહી અને સરકારની આ નીતિ વિરોધીઓ અને એની સામે અવાજ ઉઠાવ્યો છે અને આ હડતાલને પૂરો સંપૂર્ણ ટેકો છે બધા બીજા જે ઓર્ગેનાઇઝેશન સંગઠનો છે. આજે ટોટલ અહીંયા આપણે બારસોથી પંદરસો જણા લોકો સરકાર વિરોધી નીતિનો વિરોધ કરવા માટે રોડ ઉપર ઉતર્યા છે અને જે trade union, central trade union અને અમારા બેંકના સંગઠનોને સાથે મળીને એક નિર્ધાર કર્યો છે કે જ્યાં સુધી સરકાર મજદૂર વિરોધી આંદોલનો, મજદૂર વિરોધી નીતિઓ અને જે વસ્તુ નાના નાના માણસના જે લાભ છે એ બધા જો બંધ કરવાની અથવા એના ઉપર હુમલો કરવાની કોશિશ કરશે તો આગળ પણ આંદોલનના કાર્યક્રમો કરવા માટે નિર્ધારિત નિર્ધાર અમે કર્યો છે.
મારું નામ સંગીતાબેન શાંતિલાલ દવે છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સૌરાષ્ટ્ર ઝોન મહામંત્રી તરીકે હોદ્દેદાર છું. અને આજે તમે જોઈ રહ્યા છો, ગુજરાતમાં ગુજરાતમાં નહીં પણ આખા દેશમાં આ રાષ્ટ્રવ્યાપી હડતાલ છે. આજે અમારી આંગણવાડીની તમામ બહેનો, હેલ્પર વર્કર બહેનો હડતાલમાં જોડાઈ છે. એક દિવસ કામથી હળગાર રહી અને અમે આ હડતાલમાં જોડાયા છીએ. ઓનલાઈન ઓફલાઈન તમામ કામગીરી બંધ છે.
ખાસ તો બેન, મુખ્ય માંગણીઓ કઈ છે અને કઈ વાતને લઈને હડતાલ?
અમારી એટલી બધી માંગણીઓ છે. એક તો પગાર વધારો, જે કોર્ટે અમને આદેશ, કોર્ટમાં અમે કેસ જીતેલા છીએ કે ભાઈ કાયમી કર્મચારી બહેનોને કરવા, તો એમાં સરકાર અપીલમાં ગઈ છે, એટલે અમને કાયમી કરે, કાયમી ન કરે ત્યાં સુધી અમારો લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે. અને જે મોબાઈલની કામગીરી છે, સરકારે મોબાઈલ આપેલા નથી, તો જો સરકારને કામગીરી કરાવવી હોય તો સારી ક્વોલિટીના મોબાઈલ આપે. આજે બહેનો પર્સનલ મોબાઈલમાં કામગીરી કરે છે. અને એક એફઆરએસ નો મુદ્દો છે, જે ફેસ કેપ્ચર કરી અને વિતરણ કરવાનું, તો એ સદંતર નાબૂદ કરવો જોઈએ, કેમ કે સરકારની એપ્લિકેશન જ એવી છે કે એફઆરએસ છે એ થતું જ નથી અને બહેનો ઉપર દિવસે ને દિવસે પ્રેશર વધતું જાય છે. અને એ સિવાય આઈસીડીએસ સિવાયની અન્ય કામગીરી છે, બીએલઓ ની કામગીરી આ બહેનોને સોંપવામાં આવી છે, તો એ કામગીરીમાં પણ બહેનોનો વિરોધ છે કે ઓલરેડી આઈસીડીએસ ની એટલી કામગીરી હોવા છતાં વધારાની કામગીરી આપવામાં આવી છે. તો આ બધી કામગીરીથી ત્રાહિમામ થઈ અને બહેનો આજે આ હડતાલમાં જોડાય છે, તો સરકાર અમારી રજૂઆતો સાંભળે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ. પરંતુ હડતાલ રેલીઓ કરીને થાક્યા, રૂબરૂ રજૂઆતો કરીને થાક્યા, પરંતુ આ સરકારને કોઈ ફરક પડતો નથી અને અમારી કોઈ રજૂઆત પૂર્ણ થતી નથી.